સુરેન્દ્રનગરમાં સમી સાંજે ટ્રાફિક બ્રાન્ચ દ્વારા ખાસ કરીને ટ્રાફિક નિયમનનો ભંગ કરતા 11 જેટલા વાહનો ચાલકો સામે દંડનીય કાર્યવાહી સ્થળ પર કરવામાં આવતા ભારે ફફડાટ. આશિષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના નવા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા અને નાયબ જિલ્લા પોલીસ વડા શ્રી દોશી અને ટ્રાફિક પીએસઆઈ ટ્રાફિકની ટીમ દ્વારા ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ટ્રાફિકની કામગીરી સઘન બનાવવા માટે આજે સાંજે એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિકના પોલીસ પીએસઆઈ અને તેની ટીમ દ્વારા ખાસ કરીને ઓવર સ્પીડની કામગીરી તથા સીટ બેલ્ટ ન બાંધેલા હોય એવા અને જે ડાર્ક ફિલ્મ લગાડી છે તેવી અલગ અલગ વાહનોને તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરી અને સ્થળ પર 6200 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. કુલ મળીને 11 જેટલા વાહન ચાલકો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી.